બારડોલી પાલિકાએ ગટર લાઈન માટે રસ્તો ખોદી નાખતા સ્થાનિકોને હાલાકી. બેન્ડવાળા ટેકરા નજીકની ઘટના. એક બાજુ ગટર લાઇનનું કામ, બીજી બાજુ પેવર બ્લોકની ચાલી રહી હતી કામગીરી. કામ કરનાર કોન્ટ્રાક્ટર દ્વારા વૈકલ્પિક માર્ગ કરાયો ન હતો, જેથી કાદવ કીચડ માર્ગ થતાં 2 દિવસ અગાઉ કાદવમાંથી નીકળી હતી અંતિમ યાત્રા. ખોદકામનું કામ સમયસર પૂર્ણ નહીં થતાં સ્મશાન યાત્રા કાઢવામાં આવી તકલીફ. સમગ્ર ઘટનાનો વિડીયો થયો વાયરલ.
મેં કેયુર રાઠોડ, મેં બેનવાળા ટેકરા પર રહું છું. જે અમારે ત્યાં અત્યારે 5-6 દાડથી અમારે જે રોડનું કામ ચાલુ છે પીસીસીનું, તેના અમે કાલ રાતે સાંજે મોત થઈ હતી. તેને લઈ જવા બહુ આપણે બહુ અઘરું પડ્યું છે લઈ જવામાં, ને કાદવમાં ને કાદવમાં ચાલી ચાલીને ત્યાં લગી લઈ ગયા ને પાછા સવારે જે સ્મશાન યાત્રા કરી તે રીતે જ કરવામાં આવી છે. તો અમારી જે પછાડી જે દિવાલ છે ત્યાં રસ્તો છે, પણ ત્યાંથી જો રસ્તો એ દિવાલ તૂટીને રસ્તો મળી જતો હોય તો બહુ સારું. નગરપાલિકાને વિનંતી.